તમે ગમાણમાં લાડવા માતાજીને નાખવા પછી આવે છે બીજું કોણ. હા, લાડવા વરવાનું કામ હાલે પણ જોર. જય દ્વારકાધીશ ભાઈ, ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. શરૂઆત થાય છે દ્વારકાની બજારમાંથી વ્લોગની. તો કાલ આપણે સાંજે અહીંયા આવી ગયા હતા. અત્યારે કેટલા વાગ્યા છે મિત્રો?
અત્યારે કંઈક છ વાગી જાય છે.
છ જેવું થઈ ગયું છે ને જાય છે ચા પાણી પીવા. હરખું ગયો પેલા કેટલા થયા?
પાંચ ને ચાલીસ.
પાંચ ને ચાલે.
ચા પીવા જવાનો હે.
રેડી, હાલો. ક્યાં અહીંયા? તો ભાઈ ચા પાણી પીવાઈ ગયા છે, હવે નીકળીએ સીધા મંદિર બાજુ. ગયા છે સાડા સાત અને દર્શન કરી અને વ્યવસ્થિત આપણે પાછા આવી ગયા છીએ. આપણે ભાઈ અહીંયા રાતના આવી ગયા હતા ગઈકાલે સાંજે, અને પછી આપણે અહીંયા ટૂંકમાં શું કહેવાય કે આપણી જે સમાજ છે જૂની સમાજ, તો આપણે આજે અહીંયા રોકાણા હતા અને શાંતિથી હોતા, કારણ કે પહોંચ્યા હતા મોડા, એટલે ગામમાંથી જઈમાં અને કર્યા ને એ બધું કરી લીધું. એટલે મેં કીધું સાંજે કાંઈ, મેં કીધું ભાઈ મતલબ છે નહીં, તો વહેલી સવારે ઉઠીને સીધો વ્લોગનો શરૂઆત કરી દીધી હતી. અત્યારે દર્શન કરીને આવી ગયા છીએ. તમે ટ્રાફિક જોતા હોય તો ભાઈ ડે ડે ને ડેકારો આવ રાયડું જ જે માણા અંદર રદા દબાઈ જાય એવી ફિલિંગ આવે કંઈક કંઈક. તો શું કહેશ મિત્રો, તું બરોબર છે ને? આ તું શું કહેશ, ક્યાં ગયો લાવ્યો?
હા, એવું ખાવાની
આ વાહ વાહ વાહ, એક આ અમારે ગોલમાલ થઈ જાય ગયો ગયો, નીકળી અહીંયાથી પાછા આગળ.
આને ગોલમાલ ફિલ્મમાં રાખવાની જરૂર.
ગોલમાલ ફિલ્મમાં રાખવાની જરૂર છે આને. ટ્રાફિક એવડો છે ને ભાઈ, ચારેય બાજુ ગાડીઓનું કંઈ ઘટે નહીં.
હા, બધી.
તો ભાઈ દ્વારકાધીશના દર્શન કરી અને આપણે પહોંચ્યા સીધા. પછી એક ભાઈને ટૂંકમાં થોડું ઘણું કામ હતું એટલે એને ઉતાર્યા હતા અહીંયા, અને આપણે પહોંચ્યા જામજોધપુરની અંદર, કારણ કે આજે આપણે ફુવાનો ટાઈમ નહીં મળે. ગાય માતાજી માટે ભાઈ આપણે મેં જેમ તમને કીધું હતું કે લાડવા બનાવવાનો કાર્યક્રમ આપણે ગોઠવવાનો છે, કે જે માતાજી લાડવા વધારે ખાય. આપણે ઘણા બધા મિત્રોને પૂછ્યું તો આપણે એવું સજેશન મળ્યું, એટલે ગોળવાળા લાડવા આપણે માતાજીના બનાવવાના છે. તો હવે ભાઈ અત્યારે પાછા હમણાં ફાઇનલી વાગી ગયા છે બે વાગીને પચાસ મિનિટ થઈ ગઈ છે, અને બાકીના બધા મિત્રો આવે છે એટલે આપણે લાડવાની માટેનું જે ભડકું ને એ બધું તૈયાર કરવાનું છે ને એ તૈયારી કરી લે અને બનાવી નાખ્યા ભાઈ ગૌ માતાજી માટેના લાડવા ખીરના. બાકી ઘણા બધા આપણા જે એવા પરિવાર છે જ્યાં આપણે બનતી વહેલા પહોંચવાની પ્રયત્ન કરીએ છીએ. આ બધું તમારા બધા ભાઈઓના સાથ, સહયોગ અને સપોર્ટથી થાય છે. એટલે જે પણ જે કાંઈ બને, ફૂલ નહીં તો ફૂલની બાકડી, એ સપોર્ટ કર્યા રાખજો ભાઈ, જેથી કરીને આપણે આગળ આવા કાર્ય કરતા રહીએ. સાંજના સાડા છ વાગી ગયા અને આપણે મેં તમને જેમ કીધું એમ લાડવાનો બધો સામાન તો હવે બધું ઓકે થઈ ગયું. આ ફૂલડા જોવો તમે, પેલા વાડીનો વ્યૂ જોવો કેમ છે. મિત્રની વાડી આવી ગયા છે ભાઈ. અહીંયા આપણે છે ને હવે આ લાડવાનો કાર્યક્રમ કરવાનો હોય એટલે ફટાફટ લાડવા બનાવી નાખીએ. માતાજીના થઈ ગયા થઈ ગયું છે ટૂંકમાં બહુ મોડું. જોઈએ હવે કેટલો ટાઈમ લાગે. ફાઇનલી આવી ગયા છીએ મિત્રની વાડીએ. બગીચો જોવો, ઓલી બાજુ બોર ને આ બાજુ આ બોયડી ને મજા જ આવે. જરાક બોર ખાઈ લઈએ, એનું કારણ છે કે એક બીજા ભાઈ આપણા છે ને એ ગયા છે ગામમાં, કંઈક વસ્તુ એકાદી હજી ગર ને એવું ઘટ્યું છે લેવા. અ ભાઈ બોરે મીઠા છે હો ભાઈ. આ બાજુ ફૂલડાની ભાઈ વાવેતર છે, ફૂલડા આમાં ભેગા જામફળ કોઈ ઘટે નહીં. પાકી ગયું હા તો મોટું થઈ ગયું. હા, બોરમાં મજા ભારી આવે, મીઠા છે. અહીંયા રહ્યું
એવું હોય.
શું લે આવ્યો? જામફળ વાહ વાહ પાકી ગયેલો ભાઈ. ભાઈ અમે બધા બોર ખાઈ, ઓલો બેઠો બેઠો માંડવી ખાય.
આ હું જ છે.
પેલી ખુરશી લઈ લ્યો ને, શું વગેરે ઊભા ઊભા ખુરશી લઈ લ્યો આ બાજુ, બેઠા બેઠા મજા આવે.
ભાઈ લાડવા બનાવવાનો કાર્યક્રમ ચાલુ કરી દીધો છે અમે.
હાલો તગર
એ રોગો ના મૂકે બોલી, આમાં નાખી દે, આમાં નાખીને પછી રાખી દે.
બસ બસ બસ,
ઓલો પંપની લાઈટ ક્યાં હે?
ના, બધામાં દો ઓલું હવે તેલ નાખું.
બધું નાખવું પડે, ફેર જ નહીં પડે.
નાખ દે, ફેર ગરમ ગરમ થઈ જાય સમજો.
હાલો લાડવા વારવા એમ કઈ કામકાજ હાલે બહુ જોરો જોરો થી. આપણે મિત્ર મિત્રને દેખાડીએ.
લાડવો બનાવો.
હા રાડો
હરેશભાઈ કારીગર છે, બંદો હરેશભાઈ છે.
કંદર કંદર હરેશભાઈ હે, મને ઘર વગાડવા વળગાડ્યો આમાં દોરી
હા, લાડવા વારવાનું કામ હાલે પણ જોર જોર થયો, કંઈ ઘટે નહીં. માથે હેલ્પરમાં દેવાભાઈ.
સરખું કરીએ. હવે સામે ખલવી દે બસ.
તો ભાઈ ફાઇનલી અત્યારે લગભગ આપણો લાડવાનો કાર્યક્રમ પૂરો થવું થવું છે. આ છે મહેનત બધા કરવાવાળા મિત્રો સાચી. એ અહીંયા તો ઢગલો કરી દીધો. હા નહીં આવો, આજે વારવામાં બાકી નથી રહી ગયું ભાઈ.
એક કામ કરી તો નીચે તમે દોરી માથે જ નાખી દેજો, ઉપર બાંધી દે.
ફાઇનલી લાડવા ને બધો કાર્યક્રમ થઈ ગયો છે. જમવાનું અહીંયા જ બનાવ્યું હતું આપણા મિત્રોએ, તો બધા અહીંયા જમી લીધું છે ઘરે. અને લાડવાની અમે ભાઈ જરા જરા પ્રસાદી લઈ લીધી છે, જેમ તમે જોયું એમ. હવે બાકીની ભાઈ ચર્ચા છે ને આપણે લાડવા કાલે છે, આપણે સંક્રાંત કે ખેર જે કંઈ કહીએ તો કાલે આપણે સવારમાં ખવડાવવાના છે માતાજીને. એટલે બાકીની ચર્ચા આપણે છે ને કાલે સાંજે, ટૂંકમાં કાલે સવારે જ કરીએ, કારણ કે અત્યારે તો હવે લાડવા ગાડીમાં નાખી લીધા છે અને જાય છે આપણે અત્યારે શાંતિથી હોઈ જાય. ભાઈ જેમ મેં આપણે તમે પાછળ સાંજે જોયું છે, સાંજે આપણે હોઈ ગયા હતા, મોડું થઈ ગયું. તો આજે છે ખેર, એટલે બધાને સંક્રાંતની હાર્દિક શુભકામનાઓ. બીજો દિવસ ઉગી ગયો છે અને આપણે નીકળી ગયા છે ગાડીમાં લાડવાના બોક્સ નાખીને. ઓછામાં ઓછા ભાઈ આપણે સાઠથી સિત્તેર કિલો માતાજીના લાડવા બનાવ્યા છે. તો હવે પહેલાં એ માતાજીને બધાને ખવડાવી દે અને બધાને મારા તરફથી હાર્દિક શુભકામનાઓ ભાઈ ખેરને. આ બધું તમારા બધા ભાઈઓના સાથ સહયોગનો સપોર્ટ ત્યાં છે, એટલે બનતી મદદ કરજો, આગળ આવજો, જેથી કરીને આપણે કોઈ નિરાધાર પરિવારના ઘરમાં આપણું જે કરિયાણું પહોંચે છે એ આપણી પ્રક્રિયા પ્રોસેસ ચાલુ રહે. તો વધારે વાત ના કરતા હાલો ફટાફટ પહોંચીએ આપણે કે જ્યાં આપણે ગાય માતાઓ છે ત્યાં જાય અને એને ખવડાવીએ આજે લાડવા. તો ભાઈ અહીંયા લીલું તો આજે છે જ, એટલે આપણે લાડવાનું મુહૂર્ત અહીંયાથી જ કરી દઈએ. આ બેની તમે હાલત જોવો કે કઈ હાલતમાં છે રોડના કાંઠે. કાઢી લે.
હાલ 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 લઈ લ્યો આ બાજુ.
તો ભાઈ આવી ગયા છે અમે ગમાણમાં લાડવા માતાજીને નાખવા. એમને ઠાલવી નાખતા સીધા સીધા. હાલો હજી આવે છે બીજું કોઈ. લઈ લ્યો.
ઉભા રહેજો વિજલા.
ઉભરી ઉભરી પડી ગયા બધા એક જગ્યાએ.
હા એમ કરતો હતો.
નાખ્યા અંદર.
હેલું લાગે ગમે. મારતી નથી ને.
ભાઈ લાડવા ખવડાવી દીધા છે, એનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. અને અત્યારે તમે જો બધા અહીંયા અરહી બાપા બેઠા છે ગૌશાળા, અને બાકીના બધા ભાઈઓ છે, બધા સેવાવાળા દાતા, અને અત્યારે આજ બધા ભેગા થયા છે. સારું ને હું ગયા અરહી બાપા?
ઓહો આનંદ, ગૌ માતાની દયા છે, બધાને ભગવાન સુખી રાખે.
તો બસ
ગાય માતા કાર્યો ઠાકોર,
બધાને ભગવાન સુખી રાખે ભાઈ. અને ભાઈ અહીંયા જે ગાયો છે ઓલમોસ્ટ આપણે તમે મારા પાછળના વિડીયોની અંદર જોયું હશે કે લગભગ માતાજી છે એ અપંગ છે અને ટૂંકમાં કોઈને હાથ નથી, પગ નથી, એવી બધી તકલીફ છે. અને આ ગૌશાળાનું એકવાર હજી તમને એડ્રેસ એ આપી દે અરજી બાપા, ક્યાં આપણે એક્ઝેક્ટ પડે?
વંદે ગૌ માત કી જય. મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લો, ભાણવડ તાલુકો ને વેરાડ ત્યાં છે પાંચ કિલોમીટર આવડ છે. લુલી લંગડી અપંગ નિરાધાર ગાયોની ગૌશાળા છે, હર્ષિત જોગમાયા ગૌશાળા. તો એની અવારનવાર મુલાકાત લ્યો મિત્રો.
એટલે આ રોડ ઉપરથી ભાઈ કોઈ પણ ભાઈઓ નીકળતા હોય તો મેન રોડ ઉપર જ તમને ગૌશાળા આવે છે, તો મુલાકાત અવશ્ય લેવી. એકવાર તમે અહીંયા આવો ને તમે જોવો, પછી તમે જ કહો કે ના ભાઈ છે લુલી લંગડી, ક્યાંય પગ નથી કોઈને કાંઈ, ટૂંકમાં સમજી લ્યો ને કે હાવ આમ આપણે જોઈએ તો આપણે એમ થાય કે ઓહો, હા, કોઈના મોઢા ત્રા છે, કોઈને ગાંઠું છે અને એ ઘણું બધું છે.
હા, મોઢા ત્રણ કોઈ, અપંગ ને હા કોઈના કોઈ ત્રણ ત્રણ પગે.
અને જે આપણા પાછળ શોર્ટ વિડીયો મૂક્યો હતો ને ભાઈ, આપણે અહીંયાનો જ છે, એટલે તમે કદાચ એવું હોય તો આપણો શોર્ટ વિડીયો જોજો, એટલે એમાં લગભગ આપણે એવા બધી ગાયોના ટૂંકમાં છે વિડીયોની અંદર આવી જાય છે કે જેને પગ નથી, હાથ નથી, કોઈને કાંઈ તકલીફ છે એવી. તો વધારે વાત ના કરતા હવે ભાઈ અત્યારે ફાઇનલી પહેલાં અહીંયાનું થોડું ઘણું કામકાજ છે એ બતાવી લઈએ. તો ભાઈ હવે અમે પહેલાં તો અહીંથી બધા મિત્રો નીકળીએ, આગળના જે કાંઈ કામકાજ છે એ બતાવી લઈએ. આ રીતના આજે આપણે ટૂંકમાં ત્રણ દિવસથી આ પૂનમ તો આપણે દ્વારકાથી દર્શન કર્યા દ્વારકાધીશના, પછી અહીંયાથી આવ્યા બીજે દી આપણે ટૂંકમાં તે દિવસે પૂનમ પૂનમના દિવસે જ આપણે રાતે ભાઈ લાડવા બનાવ્યા, એટલે દસ અગિયાર એમાં વાગી ગયા ગાડીમાં નાખીને. આજે તમે જેમ જોયું એમ ફાઇનલી ટૂંકમાં આપણું કામ બધું અત્યારનું ઓકે થઈ ગયું છે. હવે જે આપણે છે એ પરિવાર એવા વધ્યા છે કે જે પરિવારને આપણે કરિયાણું પહોંચાડવાનું છે. તમે બધા જોવો છો એમ ઘણા બધા પરિવારો આપણે જોડાયેલા છે અને આપણા ટીમ વતીને તમારા બધા ભાઈઓના પ્રેમને સપોર્ટના લીધે એ પરિવારને કરિયાણું નસીબ થાય છે. જે વૃદ્ધ છે, કંઈ કામ કરી શકે એવી સિચ્યુએશન નથી. તો વધારે ભાઈ તમને નહીં કહું, પણ જે કાંઈ થાય ફૂલ નહીં તો ફૂલની પાખડી, આમાં યોગદાન જેવો સપોર્ટ કરો છો હું કરતા રહેજો. નંબર મારા આપેલા છે, એ નંબરની અંદર તમે મને ફોન કરી શકો છો, ગૂગલ પે નંબર પણ તમને આપી દઉં છું. જે કાંઈ નાખવું એમાં નાખજો, વિડીયોને શેર કરજો, સપોર્ટ કરજો. અને તમારી આજુબાજુના ક્યાંય પણ એવા ઓલા હોય ભાઈ, આજુબાજુના વિસ્તારમાં તમને ક્યાંય એવો પરિવાર નિરાધાર જોવા મળે તો અમારા ફોન નંબર આમાં આપેલા છે, તો એમાં તમે ફોન કરી શકો છો સીધે સીધો. હાલો હવે તો આ ભાઈ એટલું જ હતું. હવે મળીએ આપણે આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. ઘણા બધા પરિવારની જે આપણે મુલાકાત કરવાની છે અને કરિયાણું પહોંચાડવાનું છે. તો જય દ્વારકાધીશ બધા ભાઈઓને, જય મા મોગલ.